Shri Ram જય રામ જય જય રામ,
જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ,
શ્રી રામ જય રામ જય જય રામ.
શ્રી
શ્રી રામ જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ,
શ્રી રામ જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ,
શ્રી રામ જય રામ જય જય રામ.
જય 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 હનુમાન ગોસાઈ,
જય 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 હનુમાન ગોસાઈ.
કૃપા કરો ગુરુદેવ કી નાઈ,
કૃપા કરો ગુરુદેવ કી નાઈ.
કૃપા કરો ગુરુદેવ કી નાઈ.
કૃપા કરો ગુરુદેવ કી નાઈ.
શ્રી રામ જય રામ જય જય રામ,
શ્રી રામ જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ. ભાઈ બહેનો, હમણાં જ મેં આ ભાવનગરના સૌથી મોટા વીજળી અધિકારી યશપાલભાઈ જાડેજા છે, એનો એ ભાઈ એટલા માટે કહું છું કે એના બાપુજી હું હારે નોકરી કરતા એટલે તો એમણે કહ્યું કે અમારો આશ્રમ, હું ગીરમાંથી આવું છું ને એટલે સાહેબ ગીર કરતાં પણ અગવડ વાળું છે. ગીરમાં સગવડ હોય, એ અમારે પાણીની અગવડ, લાઇટની અગવડ. ના બાપુ દસ મિનિટમાં આપું છું, આપી દો. અને મેં કર્યો. પણ સાધનામાં કસોટીઓ હોય છે ભક્તિમાં, ને તમે આ ઉનાળાના દિવસોમાં પણ એ કસોટી સહન કરીને બેઠા એ બદલ ધન્યવાદ. સુરતથી યુવાનો આવ્યા છે એટલે ને હનુમાનજી મહારાજ જ્યારે આજના પ્રાગટ્યની વાત છે, પણ મારે છેલ્લેથી ઇતિથી લેવું છે. એક ભીષ્મ સ્તુતિ ઇતિથી છે. ભીષ્મ જ્યારે પ્રયાણ કરે છે ને ત્યારે એમ કહે છે, ભગવાન હું જાઉં છું પણ મને એક સ્તુતિ કરી લેવા દો, કારણ કે મારી પાસે કુંવારી કન્યા છે, એ આપને અર્પણ કરું. હવે ભીષ્મ જેવો પુરુષ, નૈષ્ઠિક બ્રહ્મચારી, જેના છોકરાને પવન, પાણી, સૂર્ય, પૃથ્વી કોઈ જોયું નહીં, જીવનભર જેમણે વચન પાળ્યું, એને વળી કુંવારી કન્યા બ્રહ્મચારીને પણ કઈ કન્યા? હમણાં સાહેબે બહુ સરસ વાત આ બધું છે ને ભક્તિનો પ્રતાપ છે. અને આપણી મતિ છે ને એ જ્યારે ભગવતમય બને ત્યારે કન્યા બને છે. મતિ, હમણાં આત્માની વાત થઈ ને, એમ મતિ ભીષ્મએ કહ્યું કે મારી મતિ આપના ચરણોમાં અર્પણ કરું તો મને ભક્તિ મળે. ભગવતમયી મતિ જ્યારે ભગવતમયી બને આપણી મતિ, એટલે એમણે કહ્યું
વિતૃષ્ણા ભગવતી સાત્વત પુંગવે વિભૂમ્નિ સ્વસુખમોપગતે ક્વચિદ્વિહર્તુ પ્રકૃતિમોપેયુષી યદ્ભવ પ્રવાહ.
આજે
ત્રિભુવન કમનમ તમાલવર્ણમ રવિકર ગૌરવરાંબરમ દધાને વપુર લકુલાવૃતાનનાબ્જમ વિજય સખી રતિરસ્તુ મે નવદ્યા.
હનુમાનજીની જેમ જ એ જીવનભર કરેલા કાર્યોથી નારાજ થાય છે ત્યારે જે રીતે ભક્તિ મૂકી અને એને આત્માના સંબંધો કયા, ગીતા આત્માના સંબંધો માટે ગીતા છે. તો એ એ જ રીતે ભીષ્મને ભગવાન શ્રી કૃષ્ણએ ચરણમાં લીધા અને રામ જ્યારે અવતાર પૂરા પૂરું કરી, અવતાર કાર્ય પૂરું થયું, સૌને રજા આપી. હનુમાનજી કે પ્રભુ હું આપના વિના ન રહી શકું. ત્યારે કહ્યું હનુમાન તારે તો અહીં જ રહેવાનું છે. ત્યારે હનુમાનજીએ ઉપાય માંગ્યો કે પ્રભુ જો અહીં મને રાખવાનું હોય ને તો મને એવી શક્તિ આપો કે હું આપના ગુણગાન સાંભળી અને જીવી શકું, બસ આપના વિના નહીં રહી શકું. આ ધરતી પર જ્યારે કોઈ જીવો, એક પણ જીવ તમારા ગુણગાન ગાતો હશે ને ત્યાં સુધી હું આ ધરતી પર રહીશ. હનુમાનને રામગુણ ગમે છે. શિવજી રામકથા ગાય. હનુમાન જ્યારે કોઈ રામકથા ન કહે તો શિવજી પાસે એના ચરણો બેસી જાય. રામકથા નિત શિવજી ગાવે,
ગાવે હનુમંત કે મન રામ ગુણ ભાવે, હનુમંત કે મન રામ ગુણ ભાવે.
અનુ શ્રી રામ જય રામ જય જય.
શ્રી રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ.
એ હનુમાનજી ચારો જુગ પ્રતાપ તુમારા, માં જાનકી અને આશીર્વાદ આપેલા કે હનુમાન તું કોણ છો હું ઓળખું છું.
ત્યારે હનુમાનજી કહે છે તું સતયુગમાં રુદ્ર છો, રુદ્ર છે, સતયુગમાં રુદ્ર છે, ત્રેતાયુગમાં હનુમાન છે, દ્વાપરમાં કપિધ્વજ. ભગવાન શ્રી કૃષ્ણએ જ્યારે અર્જુનનો રથ ચલાવ્યો ત્યારે એક ધ્વજ પર બેસી અને એને ધર્મનું રક્ષણ કર્યું છે. ધર્મના રક્ષણ માટે હનુમાન છે. એટલે જો સંપ્રદાય કોઈ પણ હોય પરંતુ હનુમાનજી હોય, હનુમાન માટે કોઈ એ અને તતસ્થો કૃષ્ણ તતસ્થો ધર્મ, જ્યાં કૃષ્ણ છે ત્યાં ધર્મ છે, તો ધર્મ છે ત્યાં હનુમાન છે. અને ધર્મના રક્ષણ માટે જીવોનું કલ્યાણ કરવા એ આજે પણ સ્થૂળ યા સૂક્ષ્મ રૂપે બિરાજે છે. દરેક જગ્યાએ હનુમાન તત્વ એટલે એને પવન તત્વ કહ્યું છે. આપણે પવન વિના રહી શકવાનું નથી. શ્વાસ પવન તત્વ, અને પાછું કેવું પવન તત્વ ખરું પણ પાવન તત્વ છે. અને પાવન તત્વ પછી પરમ તત્વ. શ્રીમદ આદિ શંકરાચાર્ય મહારાજે જ્યારે સમાજમાં અત્યારે જેમ સંપ્રદાયોની વણઝારે સનાતન ધર્મને એની પાંખો પકડવાનો પ્રયત્ન કર્યો છે, એ રીતે એ સમયે રૂઢિચુસ્ત સમાજો ઊભા થયા હતા. ત્યારે શંકરાચાર્ય મહારાજે સનાતન ધર્મ માટે પંચદેવ પૂજા લખી. પંચદેવ પૂજા, ગણપતિ, ભાસ્કર, શિવ, શક્તિ અને નારાયણ, આ પાંચ દેવની પૂજા મૂકી. અને પછી છેલ્લે પાંચ દેવમાં આપણે અનન્ય ભાવથી કોઈ પણ એક દેવની પૂજા કરવાની હોય, પણ કોઈ પણ દેવનો અનાદર કરવાનો નહીં. હા, એને વંદન કરવાનું. હમણાં જે શ્લોકો ગવાયા ને દરેક દેવના ભાગવતમાં આવતા દરેક સ્વરૂપોના વંદન થયા. અહીં માતાજી, ગણપતિ, શિવ, રામ, કૃષ્ણ અને દરેક દેવના વંદન. એમ સનાતન ધર્મમાં દરેક દેવને આદર આપવામાં આવે, પરંતુ અનન્ય ભાવથી એકનું ભજન થાય છે. અનન્ય ભાવ. કન્યા સાસરે જાય ને તો પોતાના પતિ એનું લક્ષ્ય હોય છે, એનો પતિ એનું લક્ષ્ય છે, પરંતુ કુટુંબના તમામ સભ્યોની સેવા એ કરે છે. સાસુ, સસરા, નણંદ, જેઠ, દિયર બધાની સેવા કરે છે, પણ એનું લક્ષ્ય કોણ છે? એનું પતિ. અનન્ય ભાવ એને કહેવાય. અનન્ય ભાવ એકમાં અને વંદન સૌને. તો શંકરાચાર્ય મહારાજે આ હનુમાનજી માટે આપણા સનાતન ધર્મમાં એવું કહેવાય છે, મેં ગીરમાં બહુ મોટા વિદ્વાનો, હું નાનો હતો ત્યારે મળેલા, એ ત્યારે માત્ર બાવીસ વર્ષની ઉંમર, પણ એ સમયે કેશુ બાપા એમ કહેતા કે ભાઈ પાંચ દેવમાં વચ્ચે મૂકીને જે એની પૂજા થાય એ આપણા આરાધ્ય દેવ, ઈષ્ટ દેવ. ગણપતિને તમે મધ્યમાં મૂકો, ફરતા બીજાની પૂજા, ગણપતિને માનો, શિવને માનીએ, ત્યાર પછી સૂર્યને, ગાયત્રીની ઉપાસના, શક્તિની ઉપાસના, તમે જે કુળદેવીને એને મધ્યમાં મૂકીને ફરતા આપણે જેને પ્રમુખ સ્થાન કહીએ છીએ. તો આ પાંચ દેવોની પૂજા છે, એમાં તમે છઠ્ઠા દેવ તરીકે હનુમાનને લઈ અને એની પણ પૂજા મધ્યમાં કરી શકો. આટલી સત્તા જેને આપી છે હનુમાનજીને, કારણ કે હનુમાનજી દાદા છે કેટલું આપણને એનો ત્યાગ, એની સેવા, એ સમર્પણ કોણ કરી શકે? છેલ્લે બેઠા હોય રડ અને કામમાં મોડું થયું તો હમણાં સાબિત રડવા માંડે બેઠા બેઠા, મારા મારા ઈષ્ટને મેં નારાજ કર્યા, હું કરી શક્યો નહીં. અને એ ભાવ જ્યારે જીવનમાં હનુમાન તત્વ છે એનો જડબું તોડ્યું એમ વાત સવારે લીધો તાહી મધુર પ્રધાન. સવાર સાત અને ચાર મિનિટે અંજની માતાની કુખે પ્રગટ થયા. સાક્ષાત શિવ છે એ પણ પ્રગટ થયા અને જોયું તો ફળ લાગ્યું, સૂર્યને ગલોપમાં મૂકી દીધો. ઇન્દ્રએ અંધારું જાણી એની જવાબદારી છે, જગતમાં અંધારું થાય, ઇન્દ્રએ આવીને એનું જડબું તોડી નાખ્યું. સૂર્યને બહાર કાઢ્યો, પવનદેવ આવ્યા, એની પર ચડી બેઠા કે આ ફરી વખત આ બાળક પાછો સૂર્યને પકડશે તો. પણ પવનદેવ આવ્યા, હું વાવા નહીં જાઉં જો તમે આને છોડો નહીં તો આ મારો પુત્ર છે. પછી તમામ દેવતાઓ આવ્યા, બ્રહ્માજી અને અગ્નિદેવે પહેલું વરદાન આપ્યું કે આને હું કાંઈ નહીં કરી શકું, એને ખબર કે આ લંકા હળગાવવાની આને જવાબદારી છે. વરુણદેવે કીધું આ જળતર પશુ પ્રાણીઓની જેમ આ જળમાં તરી શકશે. કુબેરે ગદા આપી, બ્રહ્માએ અસ્ત્ર આપ્યું. કોઈ દેવ એમ કુબેર દિગપાલ જહાં તે કવિ કોવિદ કહી શકે કહાં તે. તુલસીદાસજીએ લખ્યું ને એ પ્રમાણભૂત લખ્યું છે, આધાર સાથે લખ્યું છે. તો એ અને જુગ સહસ્ત્ર જોજન પર ભાનુ એટલું દૂર સૂર્ય દૂર હતો તો પકડી શક્યા. ત્યારે સંજીવની લેવા ગયા ને ત્યારે એ એક કલાકે પંચાવન જોજન ઉઠતા હતા.
કરવા શ્રી રામના કામ હનુમાન ઉડ્યા આકાશમાં.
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 માતાજીની અંજની પિતા પવન દેવ છે.
માતાજીના અંજની પિતા પવન દેવ છે.
શંકરના સુત કહેવાય હનુમાન ઉડ્યા આકાશમાં.
શંકરના સુત કહેવાય હનુમાન ઉડ્યા આકાશમાં.
કરવા શ્રી રામના કામ હનુમાન ઉડ્યા આકાશમાં.
કરવા શ્રી રામના કામ હનુમાન ઉડ્યા આકાશમાં.
સુસેને કહ્યું કે સૂર્યોદય પહેલા આ વનસ્પતિ આવી જાય હિમાલયમાંથી તો હું આ લક્ષ્મણને જીવતા કરી શકું. હનુમાને પ્રતિજ્ઞા કરી, સૂર્યોદય પહેલા સૂર્યને તું ગળી ગયો તો એને થંભાવી દઈશ. પણ આ બધા નિયમો જોયું, થંભાવવા માટે સતી અનસુયા માતાએ પતિવ્રત ધારણ કરી સૂર્યને કીધું બે ઘડી થોભી જાઓ, મારા પતિની સંધ્યાનો નિયમ તૂટે છે. પણ એના પતિવ્રતના તેજને કારણે ટકી જાય. અત્યારે વિજ્ઞાને બધું બતાવ્યું ને, આ ચાલે છે એમ એ તે જ જોઈએ. એટલે હનુમાનજી મહારાજ કે મેં મારા ઈષ્ટની જો સાચા હૃદયથી સેવા કરી હોય તો સૂર્યને ઉગવા ન દઉં. પંચાવન જોજનની સ્પીડે એક કલાકે પંચાવન જોજન ચાલતા હતા હનુમાનજી ઉઠતા હતા. પંચાવન જોજન એટલે કેટલા કિલોમીટર થાય? ચાર ગાવનું એક જોજન થાય. ચાર ગાવનું એક જોજન, પંચાવન ગુણ્યા ચાર એટલી ગાવ વીસ, બસો ને વીસ, બસો ને વીસ ગાવની સ્પીડે હાલતા હતા. બસો વીસ એને ગુણ્યા ત્રણ કરો, ત્રણ કિલોમીટરનો ગાવ, છસો સાઠ કિલોમીટરની સ્પીડે એ હિમાલય વચ્ચે રસ્તામાં રાક્ષસોની માયા નડે, એને ઉપાડી અને એમાં પાછા દેવતાઓ બીજું સ્વરૂપ ધારણ કરી કહેવા આવે કે રાક્ષસ છે માયાવી, તમને રોકવા આવ્યો, એનો ઉલાળ્યો. પણ જય શ્રી રામ કહી સંત ત્યાં ગયા ને તો સામે મુશ્કેલી હતી. આખો પર્વત માયાવી એમ કીધું હતું કે એના પરણે પરણે દીવા બળતા છે, પાંદડે પાંદડે. રાક્ષસો માયા કરી, આખો ડુંગર દીવામાં કેમ લેવો? હજી પણ અત્યારે અમે બદરી ઓગણીસો નેવુંમાં બદરી ગયો ને ત્યારે મેં એવા ઝાડવા જોયા, સાંજનો સમય થઈ ગયો હતો એટલે એ હાલતા હોય આપણને લાગે દીવો બળે, એવા અમુક ઝાડ વૃક્ષો હજી હિમાલયમાં છે. તો એ આખો પર્વત અંજના માતા આવીને પ્રગટ થયા. હનુમાન, તું રામ કાજ માટે આવ્યો છો, માં પણ આખો પર્વત કેમ લઈ જાઉં? બધે દીવા બળે, આમાં મને ખબર નથી સાચી વનસ્પતિ છે કે માયાવી છે. સાચી વનસ્પતિ માયા એવું અદભુત રામાયણમાં કે છે. માએ એની છાતીમાંથી દૂધની ધારા વાવી ડુંગરના બે ભાગ કરી દીધા, દ્રોણાચલના લઈ જા, આમાં સાચી વનસ્પતિ છે. અને કહ્યું, હે હનુમાન, તું મારો મારી કુખે જન્મો છો, સાચો એવો વીર તું થાજે, જનતાનું દૂધ ન લાજે.
સાચો એવો વીર તું થાજે, જનિતાનું દૂધ ન લાજે.
સાચો એવો વીર
અંજની માતાની કુખ ઉજાળી તું વીર ખરો હનુમાન.
અંજની માં
અંજની માતાની કુખ ઉજાણી તો વીર ખરો હનુમાન.
અંજની માતાની વીર ખરો હનુમાન,
અંજની માતાની કુખ ઉજાળી તું વીર ખરો હનુમાન.
હનુમાન.
અંજની માતાની કુખ ઉજાણી તો વીર ખરો હનુમાન.
એ હનુમાન, તારા હૃદયમાં રામ બિરાજે હો. માટે અંજના માતાએ આશીર્વાદ આપીને સંજીવની જે લાવ્યા, તમને એમ થાય કે ભાઈ આ સૂર્યોદય પહેલા આ વનસ્પતિ કામ આવે, સૂર્યોદય પછી ન આવે. આજે પણ તમને યાદ આપું, મુંબઈમાં તમે જાઓ ને તો એક કાંઈક પાડા છે, ડેડિયા પાડા કે ઉપર, ત્યાં તાડીના વૃક્ષો છે એકલા. તો તાડીના વૃક્ષો છે ને એ એમાં તમે જુઓ તો સવારે વહેલા પાંચ વાગે લોકો એ તાડીને એમાં છિદ્ર પાડી, એની પાસે લોખંડના સળિયા હોય અને છિદ્ર પાડીને માટલું ટાંગી દે. એમાં જે સૂર્યોદય પહેલા જે રસ પડે ને તાડીના થડમાંથી, એનું નામ છે નીરો. પણ સૂર્ય ઉગી જાય પછી જે બિંદુ પડે ટીપા, એ મદિરા બની જાય છે. આજે એ નીરો છે ને એ મદિરા બની જાય. એટલે નીરો પીવો આરોગ્ય માટે સારું, સૂર્યોદય પહેલાનો, સૂર્યોદય પછી નહીં. તો આ બધી વાતો વિજ્ઞાન, ધર્મ અને શ્રદ્ધા સાથેની વાતોમાં જરાય કે શાસ્ત્રોમાં એક શબ્દ પણ કોઈએ વધારાનો કે ખોટો લખ્યો નથી. સાહેબે જે વાત કરી એ રામેશ્વર ભગવાનની કથા સાથે જોડતી વાત. અગાઉ આ પ્રસંગો બનતા જ હોય છે. અને આપણે હનુમાન તત્વમાંથી જડબાની જે વાત આવી એમાં બહુ હમણાં સરસ વાંચ્યું મેં કે ભાઈ હનુમાનની તમારે ઉપાસના કરવી હોય તો તમારું અહંકાર રૂપી જડબું તોડવું પડે. જડબું શું છે? આપણામાં રહેલો અહંકાર, અહંકાર રૂપી જડબું તોડો તો હનુમાનની પૂજા ફળ સફળ થાય. અહંકાર રૂપી જડબું તૂટે તો હનુમાનની સેવા સફળ થાય. એવા હનુમાનજી મહારાજના આ પ્રાગટ્યના પરમ પવિત્ર દિવસે અને જ્યારે જ્યારે ધર્મને ગ્લાનિ પહોંચે ત્યારે ભગવાન આવા અવતારી પુરુષોને લઈ આવીને ફરી ધર્મનું સ્થાપન કરે, આસુરી વૃત્તિનો નાશ કરી દૈવી વૃત્તિનું સ્થાપન કરે છે. આ કલિકાળનું પહેલું ચરણ છે. હજી સૌમાં ખૂબ પ્રભુ પ્રત્યેની શ્રદ્ધા અને ભાવ છે, એવો ને એવો ભાવ જળવાય રહે. હનુમાન તત્વ આપણા સૌમાં એવી સાત્વિક શક્તિ આપે, સાત્વિક બુદ્ધિ અને સાત્વિક સંપત્તિ આપે. સંપત્તિ માટે સંપત્તિ ઘણા પાસે હોય પણ વાપરવી મુશ્કેલ છે, ન વાપરી શકે, પ્રસંગ ન કરી શકે એવું કોઈ કારણ નથી, હોય છે પણ ન કરે. પણ હનુમાન જેવું તત્વ જ્યારે પ્રેરણા કરે ને ત્યારે આપણે એ સંપત્તિ દૈવી તરફ વળે અને દૈવી સંપત્તિ બને છે. રૂપિયો લક્ષ્મી બને, આપણી બુદ્ધિ છે એ ભગવદમયી બુદ્ધિ બને, આપણી શક્તિ છે એ બીજાના કલ્યાણ માટે વપરાતી શક્તિ એ ભગવદમયી શક્તિ. તો આ શક્તિ, સંપત્તિ અને બુદ્ધિ એ હનુમાનજી મહારાજ સૌને એમાં સત્વ પૂરી સૌનું કલ્યાણ થાય અને એમની પાસે પ્રાર્થીએ કે આવા પ્રસંગો કરવાની અમને શક્તિ આપજો, એવી ભક્તિ આપો અને આપના ચરણોમાં સદાય મનુષ્ય એકવાર મળે. બડે ભાગ મનુષ્ય તનુ પાવા, સુર દુર્લભ સબ ગ્રંથ ગાવા.
સુર દુર્લભ સબ ગ્રંથ ગાવા.
મનુષ્ય દેહ એકવાર મળે એ ફરીવાર પાછો પ્રાપ્ત થાય અને એની ભક્તિ કરતા રહીએ એવી પ્રાર્થના સાથે જય સિયારામ.